નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ થઈ ગઈ 19/4/2024ને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, વાત કરીએ તો જીરાનો સૌથી ઓછો ભાવ આજે ઊંઝા માર્કેટમાં 6020 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ આમ વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં તમામ માર્કેટમાં મિત્રો જીરાના ભાવમાં ફૂલે ફૂલ મિત્રો મંદીનો માહોલ આપણને દિવસે ને દિવસે મિત્રો જીરાના ભાવ આપણને ઘટતા હોય એવું આપણને દેખાઈ રહ્યું છે. મિત્રો, જો આવું ચાલશે તો મિત્રો અત્યારે તો 4000 ભાવ બોલે છે, પરંતુ 3000 ભાવ બોલે તેવી મિત્રો પણ શક્યતા આપણને દેખાઈ રહેલી છે. મિત્રો, વાયદા બજાર પણ મિત્રો પણ ઢીલા પડી ગયા છે. અને હવે જાણી લેવી આજના તમામ માર્કેટમાં મિત્રો વિવિધ પ્રકારના માર્કેટમાં કેવા આજે ભાવ બોલાયા છે. મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. બજાર ભાવ જોઈએ આજના. વાત કરીએ તો જામનગર 2000થી 4300 500 રૂપિયા સુધી, ગોંડલ 3501થી 4371 રૂપિયા સુધી, મોરબી 3850થી 4190 રૂપિયા સુધી, હળવદ 3800થી 4252 રૂપિયા સુધી, ડીસા 3601થી 4100 રૂપિયા સુધી, સમી 3500થી 4250 રૂપિયા સુધી, નેનાવા 3600થી 4300 રૂપિયા સુધી, શિહોરી 4000થી 4300 રૂપિયા સુધી, ભાવનગર 3861થી 4200 રૂપિયા સુધી, અમરેલી 2340થી 4200 રૂપિયા સુધી, ધ્રોલ 3340થી 4090 રૂપિયા સુધી, મહુવા 3401થી 5050 રૂપિયા સુધી, બાબરા 3620થી 4290 રૂપિયા સુધી, ધોરાજી 3800થી 4200 રૂપિયા સુધી, ધાંગધ્રા 3810થી 4101 રૂપિયા સુધી, ઉપલેટા 3000થી 3820 રૂપિયા સુધી, ધાનેરા 3562થી 4002 રૂપિયા સુધી, હારીજ 3900થી 4330 રૂપિયા સુધી, રાધનપુર 2848થી 4380 રૂપિયા સુધી, થરા 3300થી 4950 રૂપિયા સુધી, પાટડી 3501થી 4232 રૂપિયા સુધી, જુનાગઢ 3500થી 4200 રૂપિયા સુધી, રાજકોટ 3500થી 4220 રૂપિયા સુધી, બોટાદ 3000થી 4200 રૂપિયા સુધી, રાજુલા 4444થી 5001 રૂપિયા સુધી, ખાંભા 3210થી 4280 રૂપિયા સુધી, ઊંઝા 3160થી 6020 રૂપિયા સુધી, થરાદ 3200થી 4400 રૂપિયા સુધી, જસદણ 3500થી 4175 રૂપિયા સુધી. કાલાવડ 3700થી 4380 રૂપિયા સુધી. વાંકાનેર 3000થી 4280 રૂપિયા સુધી. જેતપુર 3000થી 4041 રૂપિયા સુધી. જામજોધપુર 3751થી 4172 રૂપિયા સુધી. વિસાવદર 3000થી 3450 રૂપિયા સુધી. પોરબંદર 3000થી 4050 રૂપિયા સુધી. સાવરકુંડલા 3350થી 4060 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટયાર્ડના જીરોના બજાર પર વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.